આજે આપણે મમરાના લાડવા કે પછી લાડવાની ચીકી બનાવીએ, જે ઘરે એકદમ સરસથી બની જશે. ફક્ત એની ટ્રીક સાથે બનાવશું તો ક્યારેય પણ મમરાની ચીકી તો ઠીક છે, પણ કોઈ પણ ચીકી ક્યારેય પણ તમારી બગડશે નહીં અને હંમેશા એકદમ ક્રન્ચી સરસ એવી બનશે. સૌપ્રથમ મેં મમરા લીધા, તેને મેં થોડા એવા શેકી લીધા. શેકી એટલે કે આપણે એમાં ક્યારેક એવું બને કે હવાઈ ગયેલા હોય તો એટલા માટે એને ક્રન્ચી કરી લેવાના. પછી મમરાને ચેક કરી લીધા છે અને ત્યારબાદ હવે આપણે એને કાઢી એક બાઉલમાં અને ગોળ લીધો છે. જુઓ, ગોળની અંદર થોડું એવું મેં પાણી ઉમેર્યું છે. ઘણી વખત આમાં કોઈ ઘી ઉમેરે છે તો કોઈ તેલ ઉમેરે છે. તમે ઘી ઉમેરો કે તેલ ઉમેરો કે પાણી ઉમેરો, એથી કોઈ ફરક પડતો નથી. કોઈ પણ રીતે બનાવી શકાય છે ચીકીને. જુઓ, આપણો સરસ એવો ગોળ ઓગળવા માંડ્યો છે. હા, થારો તો તમે ઝીણો સુધારો તો તાત્કાલિક સરસ એવો ઓગળી જાય. મેં સેજ થોડો મોટો એવો લીધો હતો એટલા માટે સેજ વાર લાગી. હવે જુઓ, સરસ એવું આપણી ચીકીની પાઈ તૈયાર થાય છે. આ પાઈ કરવાની જ ખૂબી છે. કોઈ પણ ચીકી જ્યારે કરીએ ત્યારે એની જો પાઈ સરસ થઈ જાય તો કોઈ પણ ચીકી આપણી ક્યારેય બગડતી નથી. એને એક ફક્ત ટ્રીક કે આપણે એને કઈ રીતે ચેક કરવી એ જ જો ખ્યાલ હોય તો સરસ એવી આપણી મમરાની ચીકી આ તૈયાર થશે. જુઓ, પૂરો વિડીયો સરસ એવો જોશો જેથી ખ્યાલ આવી જાય કે આપણે કઈ રીતે કરવી પાઈ. જુઓ, હજી ઘણી બધી વાર છે. આપણે ફક્ત ગોળને હજી ઓગળી જ ગયો છે, એમાં પાઈ આવી નથી. એને આપણે હલાવતા રહેશું. સરસ એવી આપણી ચીકી તૈયાર થાય એટલા માટે આપણે એને સરસ એવી પાઈ લઈ આવવી પડશે. પાઈ કોઈ પણ હોય, આપણે કોઈ પણ ચીકી બનાવીએ ત્યારે જો એને આ રીતે પાણીમાં ચેક કરવાની. જો હજી કેટલી ઢીલી છે, એ એકદમ કડક અને ક્રન્ચી થાય પાણીમાં નાખો ત્યારે જ ચીકી આપણી પરફેક્ટ બનશે. તો એ પાઈ ત્યાં સુધી આપણે રાહ જોશું કે પાઈ એકદમ ક્રન્ચી થાય. આપણે ભલે 1, 2 કે 3 વખત ચેક કરવું પડે.
એને એ જ વાટકીમાં આપણે ચેક કરતા રહેશું. સરસ એવી આપણી ચીકી તૈયાર થાય એટલા માટે આપણે આ એક ખાસ ટ્રીક છે. જો આ રીતે પાઈ ચેક કરીને કરો તો ક્યારેય પણ તમારી ચીકી બગડશે નહીં. જુઓ, હજી પણ આપણી પાઈ તૈયાર થઈ નથી, હજી ગોળ આપણો ઢીલો જ છે. એકદમ સરસ ચીકી બને એટલા માટે આપણે એટલો વેઇટ કરીએ. સરસ એવી પાઈ જુઓ જી, આપણને એવું થાય છે કે આપણે પાઈ આવી ગઈ છે, પણ હજી આવી નથી, હજી એને થોડી ઘણી વાર છે. છતાંય એક બે વખત આપણે ચેક કરી લેવાનું વચ્ચે, જેથી આપણને ખ્યાલ આવે. જુઓ, હજી પણ આપણો ગોળ એકદમ ઢીલો રહે છે, પાણીમાં જાય તો પણ સરસ એવી ચીકી આપણી થાય એટલા માટે ત્યાં સુધી આપણે ચેક કરશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, આ પૂરો વિડીયો મેં લાંબો એટલા માટે જ બનાવ્યો છે કે ખ્યાલ આવે આ ચીકી આપણે ક્યારેય કોઈ પણની બગડે નહીં એટલા માટેનો. મેં ખુદ 3થી 4 વખત ચેક કર્યું. જુઓ, હજી આપણો ગોળ થોડોક ઢીલો છે. આપણી પાઈને હજી થોડી વાર છે. ઘણી વખત આપણને એમ થાય કે આ થઈ ગયું છે તો આપણી ચીકી બગડે નહીં એટલા માટે. જુઓ, હવે આપણો ગોળ થોડો એવો પાઈ પકડી લીધી છે. જો બટકી જાય છે અને થોડુંક એવી આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે પાઈ આપણી. હવે એને આપણે એની અંદર જો હવે તૈયાર થઈ ગયું છે. આપણી ચીકીની પાઈ તૈયાર થઈ ચૂકી છે. હવે એમાં આપણે મમરા એડ કરીશું.
મમરા એડ કરી હલાવી અને બધા જ મમરામાં પાઈની કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. સરસ એવા આ મમરાના લાડવા કયો કે પછી ચીકી બનાવો, બંને બનશે. હું બંને એક જ આ આપણે એમાંથી આપણે બંને બનાવીશું અને બંને બતાવીશ તમને બનાવીને, જેથી ખ્યાલ આવે. જુઓ, પહેલાં વહેલાં મેં એક ટ્રે લઈ લીધી છે, એની અંદર મેં તેલ લગાવી દીધું છે. હવે એમાં આપણે થોડો એવો મમરા અને ગોળનું આપણે મિશ્રણ એડ કરી દઈશું, જેથી આપણે એમાં ચીકી કરી શકીએ. અને વધશે એના આપણે લાડવા વાળી લેશું. જુઓ, સરસ એવી આપણી મમરાની ચીકી તૈયાર થાય છે. જુઓ, આ રીતે એને મેં વાટકાની મદદથી સ્પ્રેડ કરી દીધું છે, બધી બાજુ એક સરખું થઈ જાય એટલા માટે. જો તમારી પાસે આ રીતે ટ્રે કે કંઈ ન હોય તો થાળીમાં પણ કરી શકો છો. અને જે આપણો બાકીનું મિશ્રણ જે વધ્યું છે એના આપણે હવે લાડવા વાળી લેશું, નાના નાના સરસ એવા. ખરેખર આ લાડવા તો ઘણા બધા બહુ મોટા વાળે છે, પણ હું મારા ઘરમાં નાના નાના જ લાડવા વળાય છે, આ એટલા માટે હું નાના વાળું છું. જુઓ, નાના નાના સરસ એવા લાડવા, છોકરાઓને મજા આવે એવા લાડવા વાળી લીધા છે મેં. હવે થોડું એવું જ્યારે ચીકીને આપણે ગરમ હોય ત્યાં જ એમાં ચેકા પાડી લેશું, જેથી એના બટકા સરસ એવા થઈ જાય, નહીં તો પછી નહીં થાય. જુઓ, છરીની મદદથી આપણે એને કટ કરી લેશું.
સરસ એવા આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે. હવે ઠરી ગયું છે એટલા માટે એને આપણે કટ કરી લઈએ. જુઓ, સરસ એવું આખી પ્લેટની જેમ નીકળી જાય છે. હવે એના આપણે પીસ કરી લેશું. સરસ એવા મમરાની ચીકી આપણી તૈયાર છે કે પછી મમરાના લાડવા કયો, બંને સરસ એવું તૈયાર થઈ ચૂક્યું છે. જુઓ, ઇન્સ્ટન્ટ આપણે એને 10 જ મિનિટમાં બનાવી શકીએ છીએ. છોકરાઓને ખૂબ જ મજા આવે છે. જુઓ, લાડવા અને ચીકી બંને તૈયાર છે. સરસ એવું એકદમ ક્રન્ચી બને છે. જુઓ, સરસ. જો વિડીયો ગમે.